મહાકાલમ ઓંકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ. તો આજે પાંચમું જ્યોતિર્લિંગ, જેનું નામ છે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ. અલગ અલગ માન્યતા પ્રચલિત છે. વૈદ્યનાથના અલગ અલગ ત્રણ સ્થાનો આપણા દેશમાં બતાવે છે, પણ શિવપુરાણની આધારે જે છે એ પરલિયા ક્ષેત્રમાં, જે મહારાષ્ટ્રમાં આવેલું છે, ત્યાં સ્થિત છે. ઘણાનું કહેવું એવું છે કે ઝારખંડની અંદર દેવઘર આવેલું છે, ત્યાં વૈદ્યનાથ જ્યોતિર્લિંગ આવેલું છે. અને ઘણાનું માનવું એવું છે કે હિમાચલ પ્રદેશમાં વૈદ્યનાથ જ્યોતિર્લિંગ આવેલું છે. અલગ અલગ જગ્યાએ જ્યોતિર્લિંગના સ્થાન હોવાની માન્યતા છે, પણ દરેક પાછળની કથા તો એક સરખી છે. કથા કંઈક આવી છે. કથા જોડાયેલી છે લંકાપતિ સાથે. લંકાપતિ કોણ? લંકાપતિ કોણ? જોરથી બોલો. હા, બરાબર. લંકાપતિ રાવણ સાથે જોડાયેલી છે. થયું એવું કે રાવણને એવું થાય છે કે રાવણ છે ને એ શિવના મહાન ભક્તમાંના એક ભક્ત ગણાય હો, બહુ મોટા ભક્ત છે એ રાવણ ગણાય. અને શિવ તાંડવ સ્તોત્રની રચના પણ કોણે કરેલી છે? રાક્ષસ રાજ રાવણે કરેલી છે, લંકાપતિ રાવણે કરેલી છે. તો રાવણને હંમેશા ખૂબ મોટું થવાનું ઈચ્છા હોય અને હતી એને. એટલે એ શું કરે છે તો કે એવું વિચારે છે કે હું ખુદ શિવને તે અહીંયા લંકામાં લઈ આવું તો તો હું સૌથી મોટામાં મોટો શિવ ભક્ત પણ ગણાવું અને સૌથી મહાન અને પરાક્રમી પણ થઈ જાઉં. એટલે રાવણ તો ભાઈ ઉપડે છે કૈલાસમાં. શું કામ કૈલાસમાં? તો કે શંકર ભગવાન ક્યાં રહે છે? હિમાલયના બરફ આચ્છાદિત શિખરો કૈલાસ ઉપર શિવનું નિવાસ સ્થાન છે, ત્યાં પહોંચે છે રાવણ. અને રાવણ છે એ ઘોર તપશ્ચર્યા કરે છે, બરાબર, ખૂબ જાપ કરે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઘણા બધા વર્ષો સુધી રાવણ અત્યંત પવિત્ર મને શિવના જાપ કરે છે અને કઠોર તપશ્ચર્યા કરે છે, પણ ભગવાન મહાદેવ, ભગવાન ભોળાનાથ શિવ પ્રસન્ન થતા નથી. રાવણને એમ થાય છે કે આટલી બધી તપસ્યા કરી છતાંય ભગવાન પ્રસન્ન નથી થતા. એટલે રાવણ શું કરે છે તો કે પોતાનું એક પછી એક મસ્તક છે એ ભગવાન શિવને સમર્પિત કરે છે. રાવણને કેટલા માથા?
દસ માથા. એક માથું પોતે કાપે છે, ભગવાન શિવને સમર્પિત કરે છે, બીજું માથું, ત્રીજું માથું, એમ કરતા કરતા રાવણ કુલ નવ માથા છે એ કાપી અને શિવને ચરણે ધરે છે. દસમું માથું કાપવા જાય છે ત્યાં ભગવાન શિવ એ પ્રસન્ન થાય છે. બરાબર, આંખમાં અતિશય અગ્નિની જ્વાળાઓ હતી જ્યારે ભગવાન શિવ પ્રસન્ન થયા ત્યારે. ગંગામાં જટામાંથી ગંગા વહી રહી હતી અને ભગવાન પ્રસન્ન થાય છે અને રાવણને કહે છે, વત્સ્ય એટલે કે પ્રિય, હું તારી ઉપર પ્રસન્ન થયો છું, વર માંગ. વર એટલે શું? વરદાન માંગ, તું માંગી હું તને આપું. રાવણ કહે છે, હમ હવે મારો વારો આવ્યો, માંગી જ લેવા દે. એટલે રાવણ કહે છે કે હું તમારો બહુ મોટો ભક્ત છું અને હું ઈચ્છું છું કે તમે મારી સાથે લંકામાં આવો અને ન્યા જ રહ્યો. ભગવાન તો મૂંઝાણા, મને રાવણ લંકામાં લઈ જશે પછી મારે કાયમ ત્યાં રહેવું પડશે. એટલે ભગવાનને પ્રસન્ન થઈને વરદાન માંગવાનું કીધું, વરદાન આપી પણ દીધું, પણ હવે શું કરશું? ભગવાન છે એ હાથમાં એક શિવલિંગ ધારણ કરે છે અને રાવણને આપે છે કે લે આ શિવલિંગ છે એ તું લંકા લઈ જા અને ત્યાં એની પૂજા અર્ચના કરજે. રાવણ માનતો નથી. રાવણ કહે છે શિવલિંગ નહીં, મારે તો સાક્ષાત તમને સદેહે લઈ જવા છે, તમે સદેહે મારી સાથે લંકામાં ચાલો. શંકર ભગવાન કહે છે સારું, તો આ શિવલિંગની અંદર હું સમાઈ જાઉં છું અને આ શિવલિંગને લઈને તું લંકા જા, પણ જોજે મારી એક શરત છે. રાવણ કે બોલો શું શરત છે? તો તું જ્યારે અહીંથી કૈલાસ પર્વત ઉપરથી આ શિવલિંગ લઈને જા લંકા સુધી, તારે ક્યાંય શિવલિંગને નીચે મૂકવાનું નથી. જો તું શિવલિંગને નીચે મૂકી દઈશ તો એ શિવલિંગ ત્યાં ને ત્યાં સ્થાપિત થઈ જશે, સ્થિર થઈ જશે. રાવણ કે એમાં હું કાંઈ વાંધો નહીં, બરાબર, હાલો આપો મને વરદાન. અને હાથમાં શિવલિંગ લઈ અને રાવણ તો ભાઈ લંકા જવા માટે નીકળે છે. દેવતાઓ મૂંઝાણા કે આ ભોળાના દર વખતે આવા રાક્ષસોને વરદાન આપી દે અને પછી બ્રહ્મા વિષ્ણુ બરાબર એ બધાને શું કરવું પડે, એનો કંઈક ને કંઈક એનો ઉપાય કરવો પડે. એટલે દેવતાઓ મૂંઝાણા, રાવણ જો શંકર ભગવાનને લંકા લઈ જશે તો શું થશે આપણું? કારણ કે અંતે તો બધાને બચાવવા વાળા કોણ હોય? શંકર ભગવાન, ભોળાનાથ. અને એને જ ક્યાં લઈ જવાની વાત આવી? લંકામાં. બધા દેવતાઓ ગયા વિષ્ણુ પાસે. વિષ્ણુએ કીધું વાત તો સાચી તમારી, સમસ્યા બહુ મોટી છે, એટલે નિવારણ પણ કેમ કરવું પડે એનું? તો કે બુદ્ધિથી, બળથી નહીં પણ કળથી કામ લેવું પડશે. વિષ્ણુ ભગવાન ગયા વરુણ દેવતા પાસે. વરુણ દેવતા એટલે જળના દેવતા, પાણીના દેવતા. એને કીધું કે ભાઈ વરુણ દેવને કે તમે છે ને રાવણના પેટમાં સમાઈ જાઓ, બરાબર, અને ખૂબ એનું પેટ છે ને એ પાણીથી ભરી દો.
એટલે વરુણ દેવતાએ વિષ્ણુ ભગવાને કીધું એવી રીતે એને કર્યું અને રાવણનું પેટ છે એ આખું પાણીથી ભરી દીધું. હવે જ્યારે આપણે બહુ પાણી પીએ ત્યારે આપણે વોશરૂમ જવું પડે, જવું પડે ને વારંવાર. રાવણને પણ કંઈક આવું થયું. શિવલિંગ હાથમાં લઈ અને આકાશ માર્ગે ઉડતા ઉડતા રાવણ છે જતા હતા અને બરોબર અધવચ્ચે પહોંચ્યા ઝારખંડ જેવા. એ સમયે તો ઝારખંડ એવું નામ નહોતું, બરાબર, પણ ત્યાં પહોંચે છે દેવઘર આગળ, ત્યાં એને લઘુશંકા લાગે છે. લઘુશંકા એટલે આપણે એમ કહીએ ને કે વોશરૂમ લાગી, વોશરૂમ જવું છે, એને શું કહેવાય? લઘુશંકા કહેવાય. એટલે રાવણે લઘુશંકા માટે શું કરવું પડ્યું? આકાશ માર્ગથી નીચે જમીન માર્ગે આવવું પડ્યું. પણ ભગવાન શિવની એને શરત યાદ આવી. શું શરત હતી? શરત શું હતી? શિવલિંગને નીચે મૂકવાનું નથી. હવે રાવણ આજુબાજુ જોવે છે નીચે જમીન ઉપર ઉતરીને, ત્યાં એક નાનો અમથો ગોવાળિયો દેખાડો. એનું નામ હતું વૈદ્ય બૈજુ, બરાબર, આવું એનું નામ હતું. ગોવાળિયાને બોલાવે છે, એ ગોવાળિયા અહીંયા આવો. એટલે ગોવાળિયો કે છે, હા બોલો. મને લઘુશંકા લાગી છે અને જવું પડશે. આ બહુ પવિત્ર શિવલિંગ છે અને મેં બહુ તપશ્ચર્યા કરીને આ શિવલિંગ મેળવ્યું છે, સાક્ષાત મહાદેવ છે આમાં, આ શિવલિંગ તું પકડી રાખ, બરાબર. એટલે આ ગોવાળિયો છે કે છે કાંઈ વાંધો નહીં. આ ગોવાળિયો કોણ હતો ખબર છે? ભગવાન વિષ્ણુ હતા. વિષ્ણુ ભગવાન એટલે ગોવાળિયાનું રૂપ લઈ અને ત્યાં આટલામાં એને ભ્રમણ કરવાનું શરૂ કરી દીધું હતું. એટલે ગોવાળિયો છે એ શિવલિંગ પકડે છે, પણ રાવણને લઘુ શંકામાં બહુ વાર લાગે છે, કારણ કે વરુણ દેવે એનું પેટ આખું પાણીથી ભરી દીધું હતું, એટલે એને લઘુ શંકામાં વાર લાગે છે. ગોવાળિયો શિવલિંગ પકડીને થાકી જાય છે અને અંતે એ શિવલિંગને ત્યાં શું કરે છે? નીચે મૂકી દે છે. ભગવાન શિવની શું શરત હતી? જે સ્થાન ઉપર આ શિવલિંગ મૂકી દેશો એ સ્થાન ઉપર ત્યાં કાયમ માટે સ્થાપિત થઈ જશે. એક વખત નીચે જમીન ઉપર મૂક્યું એટલે શિવલિંગ કેવું થઈ ગયું? ત્યાં સ્થિર થઈ ગયું, જમીન હારે ચોંટી ગયું. સામેથી રાવણ આવ્યો અને જોયું કે આહા, શિવલિંગ તો નીચે મૂકી દીધું, અને અતિશય રાવણ છે એ ક્રોધમાં આવી ગયો. શું કામ ક્રોધ થયો એને? કારણ કે એને પકડવા કીધું હતું, એને શરત ખબર હતી નીચે મૂકી દેશું એટલે મહાદેવ ન્યા ન્યા સ્થાપિત થઈ જશે, પછી લંકામાં આવશે નહીં. એ પછી આ શિવલિંગ છે એને ઉખાડવા માટે, એને મેળવવા માટે રાવણ બહુ પ્રયત્ન કરે છે. પોતાનો પરસેવો, પોતાનું બળ જેટલું હતું એટલું બધા લગાવી દે છે, પણ શિવલિંગ ટસનું મસ થતું નથી. આટલો બધો રાવણ ક્રોધે ભરાય છે અને શિવલિંગની ઉપર પોતાનો અંગૂઠાથી પ્રહાર કરે છે, બરાબર. એટલે શિવલિંગની અંદર રાવણનો અંગૂઠાની છાપ પડી જાય છે. આજે પણ એવું કહેવાય છે કે તમે વૈદ્યનાથ મંદિરે જાઓ, બરાબર, ને શિવલિંગનું નિરીક્ષણ કરો તો શિવલિંગ ઉપર તમને રાવણના અંગૂઠાની છાપ દેખાય છે. થોડુંક શિવલિંગ છે એ કેવું થઈ ગયું છે? ત્યાં ખંડિત થઈ ગયું છે.
એ શિવલિંગ ત્યાં સ્થાપિત થાય છે. રાવણ ગુસ્સામાં ને ગુસ્સામાં વયો જાય છે, પોતાના ઘરે લંકા વયો જાય. પાછળથી બધા દેવતાઓ આવે છે. ભગવાન વિષ્ણુ જે ગોવાળિયાના રૂપમાં હતા એ પ્રગટ થાય છે. બ્રહ્માજી આવે છે, એની સાથે સાથે ઇન્દ્રલોકના દેવતાઓ આવે છે અને ભગવાન શિવનું શિવલિંગ જ્યાં સ્થાપિત થયું એની પૂજા કરે છે અને મહાદેવ તેમાંથી ઉત્પન્ન થાય છે, સદેહે ઉત્પન્ન થાય છે. અને કહે છે દેવતાઓ એને પ્રણામ કરીને કે હવે મહાદેવ તમે પાછા કૈલાસ આવો અને આ શિવલિંગમાં તમે જ્યોતિ રૂપે રહી જાઓ. મહાદેવ છે એને હા પાડે છે અને એ શિવલિંગની અંદર મહાદેવ જ્યોતિ રૂપે પ્રગટ થઈ જાય છે. બરાબર? માટે આ શિવલિંગનું નામ કયું છે? વૈદ્યનાથ. વૈદ્ય કોને કહેવાય? તો કે જે ચિકિત્સક હોય, ડોક્ટર હોય. અત્યારે આપણે ડોક્ટર બોલીએ, પણ જૂના જમાનામાં કોને બોલાવવામાં આવતા? કઈ રોગ થયો હોય તો એમ કે વૈદ્યને બોલાવો એમ કે, બરાબર ને? તો વૈદ્ય એટલે કોણ? જે રોગનું નિવારણ કરે. અહીંયા આગળ ભગવાન ભોળાનાથનું નામ શું છે? વૈદ્યનાથ. શું કામ વૈદ્યનાથ? તો ભગવાન શિવે એવું કીધું કે મેં રાવણના મસ્તક જે એક પછી એક પછી એક કપાયા હતા એને ફરી જોડ્યા, ડોક્ટર જેવું કામ કર્યું, ચિકિત્સકનું કામ કર્યું, એટલે હું સ્વયં કોણ છું? વૈદ્યનાથ રૂપે અહીંયા સ્થાપિત થાઉં છું, એવું એને કીધું. આજે પણ જો કોઈને બહુ મોટો રોગ થયો હોય તો રોગના નિવારણ માટે, માનસિક રોગ, શારીરિક રોગના નિવારણ માટે લોકો કોની પૂજા કરવા જાય છે? ઝારખંડમાં જે દેવઘર નામનું આખું સ્થળ છે, બરાબર, ત્યાં આગળ એ પોતાના રોગની ચિકિત્સા કરવા માટે જાય છે. તો આ હતી વૈદ્યનાથ મહાદેવની કથા. બોલો વૈદ્યનાથ મહાદેવની. હર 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 હર. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. સરસ.